આપણા જોડે આવી ગયો છે કે ભાઈ દૂર રહે તું, તું દૂર રહે, મારી માતાથી દૂર રહે. આ જો, તો બધા અત્યારે અમે માર્કેટ જઈ રહ્યા છીએ, જેવા જા ભગવાનપુરા માર્કેટમાં જેવા જાગા. તો માર્કેટમાં જઈ રહ્યા છે બધા, રેડી છે, નીકળી ગયા છીએ અમે. તો અમારી પલટન તૈયાર થઈ ગઈ છે. તો કંઈક આ રીતનું ગામમાં ઘર જોઈ લો. तो दिखाओ, ये मेरी वाइफ है, आप देख सकते हो मेरी वाइफ को, और ये है मेरी साली, ये साली है।
ये है रम की बोतल ठेके वाली,
तो ये है मेरे साले साहब, बड़े साले, रम की बोतल देसी ब्रांड।
और हम पीते रम की बोतल है, देसी ब्रांड।
Swagger down the street with your red lips and funky beat. You better hold your head up to the sky. I'm gonna roll with you till the day I die.
તો આ હેડપંપ છે, કદાચ ખબર જ હશે આપણને, પાણી નીકળવા માટેનું જૂનું અને કામયાબ હથિયાર તકતી છે, જે પૂર્વજો માટે એના માન સન્માનમાં મૂકવામાં આવે છે. આ પણ સગામાં જ છે ઘર, રાવ પરિવાર. પાછળ જુઓ મંડળી, અમારી આખી મંડળી જો, અમારા મેન આગળ મોરચામાં કાર્યકર્તા.
चप्पलें टूट चुकी है।
ચપલેટ તૂટ ચુકી હે, કાં તૂટી હે?
देखो, मैं चप्पल टूट रही है।
<laughs> લે, <laughs> ચપ્પલ તોડ દીધી.
ब्लॉक वाला को बोलो मुझे चप्पल भेजे।
તે ગામમાંથી આપણે બહાર નીકળ્યા છે. આ મેઇન રોડ છે ગામની બહાર નીકળવા માટે. અહીંથી સીધા સીધા રસ્તો છે, પછી આમ વળીશું આપણે. કંઈક આ રીતનું છે ગામ, સારું છે. અરે વાહ, આ આદમી મુસાફિર છે. જુઓ હરિયાળી, જુઓ જુઓ હરિયાળી, એકદમ લીલોતરી. કંઈક <laughs> તમે મારો વિડીયો કઈ ઉતારે. તો કંઈક વસ્તુ દેખાઈ આપણને અને દેખાયું છે બતક. વાવ,
देखो रविंद्र जी आ जाओ।
અરે યાર શું બતક છે, જુઓ તો ખરા.
છે ને બતક મસ્ત છે. વિડીયોમાં તમને નાનો દેખાતું હશે, પણ એકચ્યુઅલીમાં બતક મોટું છે. હા, એ અરે બગડ્યું, ગુસ્સે થયો, ગુસ્સે થયો. અરે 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 અરે, હા તો ગુસ્સે થયો ભાઈ. ઓહો, ગુસ્સે થયો, ગુસ્સે થયો. ઓહો હો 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 હો, હજી એક છે. ઓહો, અવાજ ત્યાંથી આવે છે ભાઈ. ડેન્જર ઝોનમાં છીએ આપણે. ઓહો, જોયું, નર પ્રોટેક્શન આપી રહ્યો છે માદા બતકને, એ બચાવવા માટે અહીંયા આવી ગયો આપણા જોડે. આપણા જોડે આવી ગયો છે કે ભાઈ દૂર રહે તું, તું દૂર રહે, મારી માદાથી દૂર રહે. આ જો, આ જો, અરે પેલી ઈંડાને સેવન કરી રહી છે લગભગ. અરે એના પગમાં શું થયું છે? લાગી ગયો પગમાં. અરે યાર, આ તો ઇન્જર છે, એક પગમાં ઊભી છે. અરે યાર, અરે યાર, એને તો લાગ્યો હે. એક પેરીકો ગેડો પર લાગે. એક ગામની અંદરથી આપણે બહાર આવ્યા, અહીંયાથી સીધા આવતા જ માર્કેટ ચાલુ થઈ ગયું.
Always down and ready to ride. One by one, billion by billion, been holding up half the sky. Raise your hand if you're ready and willing. If you know it's time. Time for a girl on time.
માર્કેટમાં આપણે આવી ગયા છે. આ જેવા જ આ ભગવાનપુરાનું માર્કેટ છે, આખું આખું સીધું માર્કેટ છે, સીધે આગળ સુધી, અને અહીંયાથી અંદર પણ જવાય માર્કેટમાં. તો કંઈક આ રીતનું માર્કેટ છે. માર્કેટમાં અત્યારે આપણે છે આ બધી દુકાનો તમને જોવા મળી જશે. આ બેંક છે, બેંક ઓફ બરોડા. કોઈ ક્યાંક ગામમાં બેંક ઓફ બરોડા બી છે. એ મિત્ર બી તમને ઘણા બધા મળી જશે. રસ્તા જુઓ ઢાળવાળા. આપણે ઢાળ ચડ્યા, પછી ઉતર્યા, પાછા ઉતરી રહ્યા છે. આ પાછો ઢાળ છે. એ મિત્ર તમને મળી જશે ઓનલાઈન. અને આ સોનીની દુકાન છે, જ્વેલર્સ. આ પાછું ઢાળ, પાછું માર્કેટ. એટલે ઉતાર ચઢાવવાળું માર્કેટ છે. નોર્મલ જે સિટીમાં એવી રીતે નથી. અને આરસીસી રોડ છે લગભગ પ્યોર.
આ કંઈક ગટર લાઈન છે કંઈક આ રીતની, જે આપણા અમદાવાદમાં નહીં જોવા મળતી, અહીંયા મળી જાય છે. કંઈક આ રીતનું બજાર છે કપડાનું, તમને ઘર વખરીનો સામાન બધો મળી જશે. તો કંઈક આ રીતનું છે. અહીંથી આપણે સામાન લઈ રહ્યા છે સોનીના ત્યાં, પછી આપણે ઘરે બાજુ નીકળીએ. તો અંદર વીડિયો કરાયું છે યાર, તો વીડિયો કરાયું છે નહીં. તો અત્યારે ફાઇનલી આપણે માર્કેટની અંદર આવી ગયા છે અને આપણું કંઈ કામ છે નહીં ત્યાં. તો આ ગાડી આપણી નથી, મસ્તી તો થતી રહેશે. પણ કઢી કચોરી મિલ જાય, મિર્ચી વડા, ઓહો, લા आ जाओ, महीने आ जाओ। तो लाइट चालू कर दें તો બહુ અંધેરા હે. તો આજનો વીડિયો આપણે અહીંયા ક્લોઝ કરીએ છીએ. માર્કેટ આપણે ફરી આવ્યા અને હવે આપણે ઘર બાજુ જઈ રહ્યા છીએ. તો વીડિયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. તો મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં.